નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ જોતા જોતા શું એંસી હજારને પાર થશે? જી હા, નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ જે છે એ વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, સતત સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોનું શું બનશે રોકેટ? જોત જોતામાં સોનાનો ભાવ જે છે એ પંચ્યાસી હજાર રૂપિયાનું લેવલ પાર કરી જશે. તો મિત્રો, કયા કારણોથી સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, ગયા વર્ષે બજેટ બાદ સોનું જે છે એ સસ્તું થયું હતું, પરંતુ આ વખતે સોનું જે છે એ મોંઘું થઈ શકે છે, જેના ચાર કારણો છે. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી માટે વિચારી રહ્યા છો તો આ કારણોને સમજ્યા પછી સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી લેવો જોઈએ. વાત કરીએ તો હાલ મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ બ્યાસી હજાર ને બસો રૂપિયા જોવા મળી રહી છે. અને વાત કરીએ તો ગત વર્ષે બજેટ બાદ સોનાના ભાવમાં અચાનક ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ આ વખતે સ્થિતિ તેનાથી વિપરીત જોવા મળી રહી છે, એટલે કે સોનાના ભાવની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ વખતે ફેબ્રુઆરીએ બજેટ પછી સોનાના ભાવમાં જોરદાર વધારો થઈ શકે છે અને એવો અંદાજ પણ લગાવવામાં આવી રહ્યો છે કે આ વર્ષે સોનાની કિંમત જે છે એ પંચ્યાસી હજાર રૂપિયાને પાર થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જેના ઘરે લગ્નગાળો આવી રહ્યો છે, એટલે કે જેના ઘરે લગ્નની સિઝન આવી રહી છે, લગ્નગાળા માટે સોનાની ખરીદી કરવી છે, જેઓને હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે પણ સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી મેળવીએ તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે સોનું જે છે એ છસો રૂપિયા મોંઘું થઈ ગયું છે અને દેશના મોટા ભાગના શહેરોમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ અત્યારે એક તોલા સોનાની અંદર બ્યાસી હજાર બસો રૂપિયાની આસપાસ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને છપ્પન રૂપિયા, જ્યારે દસ ગ્રામ પંચોતેર હજાર પાંચસો ને સાઠ રૂપિયા, જ્યારે સો ગ્રામ સાત લાખ પંચાવન હજાર છસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે જેમાં તો આજે વધારો જોવા મળી રહ્યો છે, જેની સાથે ચોવીસ કેરેટ સોનામાં પણ વધારો જોવા મળ્યો છે. તો જેની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ આઠ હજાર બસો ને તેતાલીસમાં, જ્યારે દસ ગ્રામ બ્યાસી હજાર ચારસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ ચોવીસ હજાર ત્રણસોમાં. તો મિત્રો, જ્યારે પણ તમે તમારા શહેરની અંદર સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ સોનાના ભાવની, તો મિત્રો, ગઈકાલની તુલનામાં આજે છસો રૂપિયા જેટલો વધારો નોંધાયો છે અને આખરે સોનાના ભાવ શા માટે વધી શકે છે જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થવાનું મોટું કારણ એ છે કે આ વખતે સરકાર બજેટમાં આયાત ડ્યુટી વધારી શકે છે અને નાણામંત્રી નિર્મલા સીતારામે ગયા વર્ષે બજેટમાં આયાત ડ્યુટી પંદર ટકાથી ઘટાડીને છ ટકા કરી હતી. જેમ્સ એન્ડ જ્વેલર્સ એસોસિએશન દ્વારા મળતી માહિતી અનુસાર બે હજાર ચોવીસમાં સોનાની આયાત પરની આયાત ડ્યુટીમાં એકસો ચાર ટકાનો વધારો નોંધાયો હતો. તો તેના આધારે કહી શકાય કે વાસ્તવમાં ગયા વર્ષે બજેટ પછી જ્યારે સોનું સસ્તું થયું ત્યારે માંગ અચાનક વધી ગઈ અને સોનાની ઊંચી આયાતના કારણે સરકારી તિજોરી પર અત્યારે બહુ જ વધી ગયો છે, જેના કારણે રાજકોષીય અંકુશ લેવામાં આ વખતે પગલું ખૂબ જ જરૂરી છે, જેના કારણે સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેના સિવાયના પણ ઘણા બધા કારણો હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, ભૌગોલિક રાજકીય તણાવ વાત કરીએ તો અમેરિકાના નવા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જવાબદારી સંભાળી છે અને તે પછી તેમણે કેટલાક એવા મોટા નિર્ણયો લીધા છે જેના કારણે અત્યારે સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર એક ગ્રામ ચાંદી સત્તાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ નવસો ને છોતેરમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર સાતસો ને સાઠમાં, જ્યારે એક કિલો ચાંદી સત્તાણું હજાર છસોમાં. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો વધારો જોવા મળી રહ્યો છે ને એક લાખની સપાટીએ ટ્રેડ કરતી ચાંદીના ભાવમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોના ઉપર રેટ કટની અસર થાય તો તેની શું અસર થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ છેલ્લી બેઠકમાં પોલિસી રેટ રેટ ઘટાડવાના નિર્ણયો લીધો હતો અને તેની ડિસેમ્બર બે હજાર ચોવીસની મિટિંગમાં ફેડ રિઝર્વ ટૂંકા ગાળાની લોન માટે વ્યાજદરમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરીને ચાર પોઈન્ટ પચીસ ટકા માઇનસ ચાર પોઈન્ટ પાંચ ટકાની રેન્જમાં કર્યો હતો, જેના લીધે સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધઘટ જોવાનો માહોલ જોવા મળી શકે છે. જો મિત્રો, તમે પણ સસ્તા સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને કેવી રીતે પ્રોફિટ બનાવવું જોઈએ, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, હવે પછી સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.